ભારત માતા કી જય. આજ રોજ જે અત્યારે ન્યૂઝમાં ચાલી રહ્યું છે કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાનું જે મોરે મોરો જે ચાલી રહ્યું છે અત્યારે, એ એના માટે અમે બધા ગામવાસીઓ કાંતિભાઈમાં સપોર્ટમાં છીએ.
કાંતિભાઈના સપોર્ટમાં શું કરવા? અત્યારે જે ચોમાસું આવ્યું અને જે ડેટકા બહાર નીકળી ગયા છે આમ આદમી પાર્ટીના, તો એને મારે કહેવાનું કે કાંતિભાઈ અમારે ગમે ત્યારે તકલીફ પડે ત્યારે અડધી રાતે મહેન્દ્રનગરમાં હાજર રહીએ. તમે ત્યારે ક્યાં જાઓ? જ્યારે વ્યાજવટાની વાત આવે, કોઈ છોકરો ફસાય ત્યારે કાંતિભાઈ અમારે હળી કાઢીને હાજર થાય, એટલે અમે કાંતિભાઈ ભેગા છે. કોરોના જેવો કોરોના જેવી પરિસ્થિતિ હતી, ભાઈ ભાઈનો હાથ નહોતા ચાલતા, ત્યારે કાંતિભાઈ અમારા ગામ વચ્ચે આવીને એને કીધું તું કાંઈ જરૂર પડે તો અમને કહેજો. ત્યારે કાંતિભાઈ, એટલે અમે કાંતિભાઈની સાથે છીએ. કેનાલમાં પાણી ન હોય ત્યારે કાંતિભાઈ ગમે એ અધિકારીને ખખડાવી નાખે છે. આવા બાવસ ધારાસભ્ય એટલે અમે કાંતિભાઈની હારે છીએ. અને જ્યારે પણ અમારી બેન દીકરીઓ સ્કૂલ કોલેજે જતા હોય તો કન્યા છાત્ર રોડ હે કે નવા બસ સ્ટેન્ડ હે, આવામાં જ્યારે રોમિયોગીરી કરતા હોય એને જે કાંતિભાઈની એક હાકલેથી એ બધે બંધ થઈ ગયા છે ને, એટલે અમે કાંતિભાઈની હારે છીએ. મોરબીમાં ગમે ત્યારે જ્યારે છરીઓ હાલતા કાઢી લેતા એવા પરિસ્થિતિ આપણે જોઈએ, એટલે અત્યારે એ બધું બંધ થઈ ગયું છે, એટલે અમે કાંતિભાઈની હારે છીએ. બાકી ચોમાસું છે અને જરાક જો પાણી ભરાઈ ગયું અને આ ડેટકા બહાર નીકળી ગયા ને એમ કહે કે કાંતિભાઈનો વિરોધ કરો, તો અમે એટલા પાણી ભરાવા બાબતે શું આવા ધારાસભ્યો ખોઈ બેસું? અમે કાંતિભાઈની હારે જ છીએ અને કાંતિભાઈની હારે જ રહેવાના છીએ. બાકી ગોપાલભાઈને જો મોરે મોરો દેવો હોય તો આવતા રહીએ મોરબી, એટલે ખબર પડે કે મોરબી વાળા મોરે મોરો કેવી રીતે દઈએ. I support Kantibhai Amrutiya. Kantibhai તુમ આગે બઢો, કાંતિભાઈ તુમ આગે બઢો.
હવે બીજા કોઈને લેડીઝમાં બોલવું હોય ને.
હું ચંદ્રિકાબેન કિશોરભાઈ પલાણ, મોરબી શહેર ભાજપ મંત્રી. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા જે મોરબીનું વાતાવરણ બગાડી રહ્યા છે, તો ગોપાલભાઈ અમારા ધારાસભ્ય ફક્ત ધારાસભ્ય નથી, એક સામાજિક કાર્યકર્તા તરીકે પણ ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. મોરબીમાં અગ્ણએંસીની સાલમાં હોનારત આવ્યું ત્યારે પણ મોદી સાહેબની સાથે રહી અને ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. તે પછી કોરોના કાળ હોય કે ઝૂલતો પુલ તૂટ્યો હોય, એવી તો ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે જે ગણી શકાય એમ નથી. અમે દરેક કાર્યકરો કાનાભાઈના સપોર્ટમાં છીએ. તો આવો ગોપાલભાઈ, ત્યાંથી રાજીનામું આપી અને મોરબી આવો અને જીતીને બતાવો તો ખબર પડે. અમારા માજી પ્રમુખે પણ તમને ચેલેન્જ ફેંકી છે કે જો તમે મોરબી આવી અને તમે જીતીને બતાવો તો બે કરોડ રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તો આવી રીતે ખોટું વાતાવરણ બગાડશો નહીં. વંદે માતરમ, ભારત માતા કી જય.
ગિરિરાજસિંહ ઝાલા, મોરબી જિલ્લા ઉપપ્રમુખ, કરણી સેના. અમારે કોઈ પણ માણસ પ્રત્યે કે પક્ષ પ્રત્યે મનદુખ હોઈ શકે, પણ અમારા લોકલાડીલા કાંતિભાઈ અમૃતિયા, જેને મોરબીની આખી એક કહેવાય ને કે આખી છબી હતી જે કે જે ટાઈમમાં જે હાલતું એ આ બધાને ખબર ન હોય, એ એને બંધ કરાવ્યું છે. અને એને એની જિંદગીમાં કોઈ માટે કાંઈ કર્યું હોય કે ન કર્યું હોય, પણ બધાય માટે કે જેને નાનો માણસ હોય એના માટે બહુ સારું કરેલું છે, એવું મને પર્સનલી લાગે. અને હું પર્સનલી જ એવું કહું છું કે હું કાંતિભાઈ અમૃતિયા સાથે છું, રહીશ અને આજીવન રહીશ. અને ગોપાલભાઈ ઇટાલિયા, તમ તારે મોસ્ટ welcome, પધારો, મોરબી આવો અને લડો, આપણે મોરે મોરો થઈ જાય, બીજું શું હોય એમાં, મૂંઝાવાનું જ ન હોય ને.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું રિષિપ કૈલા, અધ્યક્ષ, મોરબી શહેર ભાજપ. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં આપણા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા દ્વારા જે વાણી વિલાસ કરી અને આપણા મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મોરો મોરો દેવાની વાત કરી અને એ કાંતિભાઈ અમૃતિયાએ એ ચેલેન્જ એની સ્વીકારી અને કીધું, ભાઈ, તારામાં તેવડ હોય તો તું સોમવારે બપોરે બાર વાગે રાજીનામું લઈને આવી જા, હું પણ રાજીનામું આપી દઈશ અને મોરબી આપણે લડીએ. જે જીતી એને બે કરોડનું ઇનામ કાંતિભાઈ અમૃતિયા એમને હરાવી દે તો આપવાના છે. એના સપોર્ટમાં હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરેપૂરો સહકાર આપું છું અને દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોરે મોરો દેવા હર હંમેશ તૈયાર જ હોય છે. તો અમે પણ ચેલેન્જ આવી છે, ગોપાલભાઈ આવી જાવ મોરબી, આપણે ચૂંટણી લડીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું લાખાભાઈ મગનભાઈ જારિયા બોલું છું, મોરબી શહેરના માજી પ્રમુખ તરીકે. અને અત્યારે જે મોરબીનું જે વાતાવરણ બગાડે છે એના માટે મેં બધા સોશિયલ મીડિયામાં અને બધામાં કાર્યકર્તામાં જે કાર્યકર્તાની જે અમારા મારા આગળ જે રજૂઆત આવી, એ રજૂઆતના અનુસંધાને આજે જે કાનાભાઈ સામે કાનાભાઈ સામે આજે કાનાભાઈ સામે ચેલેન્જ કરી છે કે હું રાજીનામું દઉં અને કાનાભાઈ રાજીનામું દે, એ બે રાજીનામું દે. અને કાનાભાઈએ કીધું કે જો ગોપાલ ઇટાલિયા કાનાભાઈને કાનાભાઈને હરાવીને જીતી જાય તો બે કરોડ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે. હું કાર્યકર્તા તરીકે હું જાહેરાત કરું છું, ગોપાલ ઇટાલિયાને હું ચેલેન્જ કરું છું, કાનાભાઈએ કરી પણ કાર્યકર્તા તરીકે, મોરબીના કાર્યકર્તા તરીકે ચેલેન્જ કરું છું કે મોરબીમાં આવે ગોપાલ ઇટાલિયા, કાનાભાઈ રાજીનામું દે, ગોપાલભાઈ રાજીનામું દે અને રાજીનામું દઈ અને કાનાભાઈને હરાવી દઈએ તો બે કરોડ રૂપિયા લાખાભાઈ મગનભાઈ જારિયા એને બે કરોડ રૂપિયા ઇનામ આપવા તૈયાર છે. અને મારા કાર્યકર્તા મારા કાર્યકર્તા બધાય ભેરા થયા અને બધાય કાર્યકર્તાએ મને કીધું કે આપણે આપણે મોરબીમાં આપણે કાર્યકર્તા તરીકે કોઈ દી પીછેહટ કરી નથી અને કરતા નથી. અને ગોપાલ ઇટાલિયાને અમે મારી ચેલેન્જ છે કે આવી જાય મેદાનમાં, મોરબીના મેદાનમાં, અને મોરબીના મેદાનના કાર્યકર્તાની તાકાત જોવે કે મોરબીનો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે પીછેહટ નથી કર્યું. અને મારી ચેલેન્જ છે બે કરોડ રૂપિયા હું ઇનામ આપીશ કાનાભાઈને હરાવી દઈએ તો. અને આજે વાતું કરવાની નથી, ખરેખર સાચી વાત એ એમ કહે છે કે એનામાં જો મરદાઈ હોય અને જો ગોપાલ ઇટાલિયનમાં મર્દાનગીરી હોય અને એની મર્દાનગીરી સાબિત કરવી હોય તો મોરબીમાં આવે મેદાનમાં અને રાજીનામું દે અને કાનાભાઈ રાજીનામું દે, બે એકરે રાજીનામું દે અને બે ચૂંટણી લડે અને કાનાભાઈને હરાવી હરાવી દે તો બે કરોડ રૂપિયા એટે ટાઈમે એટે ટાઈમે અને કીએની ગેરંટી આપું, કીએની બેંક ગેરંટી કહો તો બેંક ગેરંટી આપીશ, બે કરોડ રૂપિયા હું આપીશ. એ મારી ચેલેન્જ છે, મારા કાર્યકર્તાની તાકાતથી હું બોલું છું, હું કોઈની તાકાતથી નથી. મારા કાર્યકર્તા કાયમ માટે ભારતીય જનતા પાર્ટી અમને મોરબી શહેર ઉપર વિશ્વાસ છે અને અમે કહી છીએ કે અમે જે કહી છીએ કરી બતાવી છીએ. અને આજે અમે હું કહું છું, હું અમે કરી બતાવવાના છે, મેં કોઈ શંકાને સ્થાન નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
વંદે માતરમ, ભારત માતા કી જય. હું ગોપાલ સરડવા, પૂર્વ માળિયા તાલુકા ભાજપ પ્રમુખ. આજે જે કાંતિભાઈ અમૃતિયાને ગોપાલ ઇટિયા ઇટાલિયાએ જે ચેલેન્જ મારી છે કે મોરે મોરો, તો મારું એવું કહેવાનું છે કે એક સીટ તમારી વિસાવદરમાં જીતા અને તમે આખા ગુજરાતમાં અમારા પાર્ટીના પ્રમુખને મોરે મોરો, અમારા ધારાસભ્યને મોરો મોરો તમે આવી વાત કરો છો, તો અમારી તમને ચેલેન્જ છે, એકવાર મોરબી માળિયા વિધાનસભામાં તમે આવો અને એકવાર કાંતિભાઈને ચૂંટણી લડો. કાંતિભાઈ જે બે કરોડની ચેલેન્જ મારી છે, અમે એના સપોર્ટમાં જઈ અને મોરબી માળિયા વિસ્તાર શું છે, કાંતિ અમૃતિયા શું છે, એ તમને એકવાર અમે બતાવી દઈ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આ ધારાસભ્ય આવા જોઈ કાનાભાઈ જેવા.
કેવા? શું ફેર હે કાનાભાઈમાં?
કાનાભાઈમાં કાંઈ ફેર નથી પડે, અમને ઈ જ ગમે છે. હા, ગામડાની સંભાળ તો લે. ઈ અમારા વતનના કહેવાય. હા, બીક નો લાગે, બીક નો લાગે કાનાભાઈ. કોઈ નો બીક લાગે. સાચું છે તમારું, ખોટું નથી.
નમસ્કાર મિત્રો, હું દીપક પોપટ, પૂર્વ કાઉન્સિલર, મોરબી નગરપાલિકા. હાલ પૂરતે અત્યારે સોશિયલ મીડિયા ઉપર એવી ચર્ચા ચાલે છે, મોરે મોરાની વાત આવે છે, તો અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છપ્પનની છાતી ધરાવે છે અને ગમે ત્યારે મોરા મોરા હાટું રેડી જ હોય છે. બે ત્રણ દિવસ બહાર ગયા, મોરબીમાં થોડુંક વરસાદ પાણીના હિસાબે થોડી ઘણી તકલીફ થઈ કે કાંતિભાઈ ભાગી ગયા, પણ કાંતિભાઈ ભાગી એમ છે જ નહીં. દોઢ દિવસમાં આવીને કાંતિભાઈએ બધું સરખું કરી દીધું, બધાય કામકાજ ચાલુ કરી દીધા, બધા જે પ્રશ્નો હતા એ સોલ્વ થવા માંડ્યા. અને જે આ ગોપાલ ઇટાલિયા કે વિસાવદરમાં જીતો છે, ઈ હવે એમ કહે કે કાંતિભાઈ રાજીનામું દે ને મારે મોરબી લડવી છે, તો એકવાર ભાઈબંધ તું મોરબી આવી જાય, તને ખબર પડે કે મોરે મોરો ક્યાં થાય. અને મોરબીનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ છપ્પનની છાતીના ધારાસભ્ય સાથે અડીખમ ઊભો જ છે. અને જેને જે હોય કે એકવાર મોરબી આવી જાય અને મોરે મોરાની વાત હોય ને, તો આપણે એકવાર મોરબીનો ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર ને મોટામાં મોટો કાર્યકર બધાએ હર હંમેશ મોરે મોરા હાટું તૈયાર છે. અને અમારા ધારાસભ્યને કોઈ પણ જાતની વિચાર્યા વગર જ ઈ કહે છે કે હું મોરે મોરા હાટું તૈયાર છે, તો સોમવારે તુંય ભાઈ તૈયાર થઈ જાજે અને હવે આવી જાજે કે અમારો ધારાસભ્ય શ્રી રહ્યા ને અહીંયા તને હાજર જ મળશે ને એના ખીચામાં રાજીનામું હાજર જ હોય છે. તો આપણે એકવાર હવે મોરે મોરો મોરબીમાં જોઈએ જ લઈ કે શું થાય છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.
હું ભાજપ અગ્રણી જાનુભાઈ ચાનિયા. ગઈકાલે કાનાભાઈ અને ગોપાલભાઈ વચ્ચે બોલચાલ થઈ અને સામે સામા રાજીનામા દેવાની વાતો આવી ગઈ છે અને સામે સામે ચૂંટણી લડવાની વાતો આવી ગઈ છે. તો તમે ગોપાલભાઈ એટલી વાત પર તમે ભૂલ ખાવ છો રહ્યા કે કાનાભાઈ રહ્યા એ મોરબીના લોકલાડીલા ધારાસભ્ય છે, બાસઠ હજાર મતથી મતની લીધે જીતેલા છે. તમે ભાઈ વિસાવદરમાં સત્તર હજાર મતની લીધે માર જીતાવો, તો તમે એટલું એવું ન સમજતા કે સત્તર હજારની મત મતની લીધે તમે વિસાવદરમાં જીતી ગયા તો મોરબીમાં આવીને તમે કાંતિભાઈને હરાવી શકશો. એ એ વાતમાં તમે ખાન ખાવ છો રહ્યા. એટલે હવે તમે જે કરતા હોય કરો, બાકી અમે કાનાભાઈને ભાજપ અગ્રણી જાનુભાઈ ચાનિયા કાંતિભાઈને હારે ખંભેથી ખંભો મિલાવીને હારે ઊભા રહેશે અને એને ચૂંટણી જીતાવવામાં પૂરેપૂરી કોશિશ કરશું અમે.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ. હું મોરબી શહેર મહામંત્રી ભાવેશ કંજારિયા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ગોપાલભાઈ ઇટાલિયા અને જે ધારાસભ્ય શ્રી મોરબી કાંતિભાઈ અમૃતિયાને જેને ચેલેન્જ કરી છે મિત્રો, કે હું પણ રાજીનામું આપું અને તમે પણ રાજીનામું આપો, તો હું મોરબી શહેરના મહામંત્રી અને કાર્યકર્તા તરીકે હું ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ કરું છું. ગોપાલભાઈ, આવો મોરબી પાસઠમાં આપણે પણ અત્યારે અહીંયા લડીએ. અને કાંતિભાઈ અમૃતિયા શું છે? કાંતિભાઈ અમૃતિયા એક ધારાસભ્ય નથી, કાંતિભાઈ અમૃતિયા એક લોકસેવક છે. કાંતિભાઈ અમૃતિયા દરેક નાના નાનો પંદર વર્ષ પાંચ વર્ષના છોકરાથી લઈને પંચોતેર વર્ષના વડીલના હૃદય સ્પર્શી શકે એ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે. કાંતિભાઈ ધારાસભ્ય તરીકે નહીં, પણ જ્યારે જ્યારે મોરબી ઉપર આફત આપી છે ત્યારે ત્યારે હનુમાન થઈ અને કાંતિભાઈ અમૃતિયા આવ્યા છે. એના હું તમને ત્રણ દાખલો, કોરોના કાળ આવ્યો ત્યારે ધારાસભ્ય નહોતા મિત્રો, પણ ત્યારે મોરબીમાં હું એનો સાક્ષી છું. મોરબીમાં કોરોના કાળમાં જો કોઈ જ્યોત જગાડી હોય અને કોવિડ સેન્ટરો જે ઊભા કરાવડાવ્યા હોય તો એ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છે. મિત્રો, હમણાં આપણે જોયા કે મોરબીની જોજાવનારી ઘટના ઝૂલતા પુલ બની મિત્રો, ત્યારે એને એ પાણીમાં કોઈ એની બાજુમાં ઊભું નથી, એ નદીમાં ઠેકડો મારી અને કાંતિભાઈ જીવ બચાવ્યા છે મિત્રો. અને મોરબીમાં જે દિવ્યાંગ આત્મા હતા એની પાછળ કથા બેહારીને એની આત્માને શાંતિ માટે પણ એમને કાર્ય કર્યા છે મિત્રો. તો હું ચેલેન્જ કરું છું કે મોરબીના અમારું સંગઠન અને મોરબીના કાર્યકર્તાઓ કાંતિભાઈ અમૃતિયાની સાથે છીએ અને આવો કેમ મોરે મોરો તમે પ્રદેશના અને રાષ્ટ્રીયના નેતાને તમે ચણા મમરા સમજો છો, મકોડાને પાંખ આવી હોય અને તમે જ બોલો છો કે આવો મોરે મોરો, તો અમારા ધારાસભ્ય તમને મોરો મોરો દેવા આવ્યા છે. આવો, અમે તમે અમે અમે તમારી યારે લડાઈ કરવા માટે તૈયાર છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું દીપક અંદરપા, સોશિયલ મીડિયા મોરબી જિલ્લા ઇન્ચાર્જ. આજે જે કાંતિભાઈ અમૃતિયા અને ધારાસભ્યને જે ગોપાલભાઈ જે ચેલેન્જ આપે છે મોરે મોરો મોરે મોરો, તો એક વખત તમે મોરબી આવી જાઓ લડવા. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કઈ રીતે મોરે મોરો થાય એ અમે તમને અહીંયા બતાવી દઈશું. અને ખાલી વાતો કરવાથી કાંઈ ન થાય, એક વખત તમે સામે સામે આવી જાઓ એટલે અમે જોઈ લઈએ કે મોરે મોરો તમે જે આ એક શબ્દ લઈને આવ્યા હો એ શબ્દ જ તમારો વિખાઈ જશે. અને તમે જે આ મોરે મોરો મોરે મોરો કરો, તમને દિલ્હીમાંથી કાઢી મૂક્યા, તમારું ઘર હાચવી નથી ગયા અને અહીંયા મોરે મોરાની વાતો કરે છે. આઈ સપોર્ટ કાંતિલાલ અમૃતિયા ધારાસભ્ય.
ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા જે ચેલેન્જ દઈ રહ્યા છે તેમાં મારે એટલું જ કહેવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની વિધાનસભામાંથી ચૂંટાયેલા છે અને ગોપાલભાઈ ત્યાંથી રાજીનામું આપી દે અને કાંતિલાલ અમૃતિયા એ મોરબી વિધાનસભામાંથી રાજીનામું આપે અને બંને લોકો ચૂંટણી લડે, એ ચૂંટણીમાં ખ્યાલ આવી જશે, બરોબરીના ખેલ થશે. જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે અને વકીલ છે, પણ સામે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય, અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે. ગોપાલભાઈ જ્યારે હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વિશે જે અભદ્ર ઉચ્ચારણો જે કરી રહ્યા છે એ તેમને શોભતા નથી. બાકી તો હાથી એની મદમસ્ત ચાલમાં ચાલ્યો જતો હોય અને પાછળથી કૂતરા ભહતા હોય, એ પાછળથી જ બહે, પણ એ હાથીની સૂંઢ પાસે ન આવે. અને જો સૂંઢ પાસે આવે તો હાથી ઉલારીને ક્યાંય ફંગોળી દે અને કાં પગ નીચે કચરી નાખે. એટલે આવું ભસવાની વાત બંધ કરો અને તમે ચેલેન્જ સ્વીકારો. અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ ચૌદના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે એનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ અને એ થનગનાટ ખાલી મોરબી જિલ્લાના જ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરશે. નહીં અમારા મંત્રી આવે, નહીં અમારા પ્રદેશ કક્ષામાંથી કોઈ આગેવાન અહીં કાંતિભાઈનો પ્રચાર કરવા આવે. તમારે જો રાષ્ટ્રીય લેવલના નેતાઓને મોરબીમાં ઉતારવા હોય એ પણ છૂટ છે. અમે મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ આ ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ અને એ જીતી બતાડશું. અને જો કાંતિભાઈ હારે તો હું ચોક્કસ વાંકાનેર સીટ, વાંકાનેર વિધાનસભા સણસાઈટની સીટ ઉપરથી રાજીનામું આપી દઈશ, એવી મારી ચેલેન્જ છે. આવો પધારો ગોપાલભાઈ ઇટાલિયા, અમે તમારું સ્વાગત કરીએ છીએ અને ચૂંટણીના મેદાનમાં આવી જાઓ. અને મોરે મોરો જે કરવાની વાત છે ને ગોપાલભાઈ, એ મોરે મોરો એમનેમ નથી થતો. એનું કારણ છે કે મોરે મોરા મારવા હોય ને તો એમાં એ હિંમત જોઈ ને, એ હિંમત એની ગરથુથીમાંથી આવે છે. નહીં કે કરિયાણાની દુકાને હિંમત એક કિલો લઈ આવી અને આપણે હિંમતથી મોરે મોરો મારી દઈએ. આવો ગોપાલભાઈ, મોરે મોરો મારવો હોય તો અમે મોરે મોરો મારવા પણ તૈયાર છીએ અને આપનું સ્વાગત કરીએ છીએ. આપ મોરબીની ચૂંટણી લડવા આવો, બસ એ જ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર દોસ્તો, હું અર્જુનસિંહ વાળા, આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા ઉપપ્રમુખ. હાલમાં વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એક વિડીયો વાયરલ થયો અને એને મોરે મોરો દેવાનો શોખ છે. ચેલેન્જ ચેલેન્જ રમે છે ભાજપવાળા, પણ જીતુભાઈ સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે આ એક વર્ષથી આ પુલ જે રાતીદેવડી બાયપાસ વાળો છે, જડેશ્વર વાળો બાયપાસ પુલ, એ એક વર્ષથી બંધ પડ્યો છે. એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા. એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે. એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા. અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા, તમે જોઈ શકો, નીચે દેખાડો તો પહેલા તમે જોઈ શકો છો કે અહીંયા નીચે ક્યાંય પાણી નથી, છતાં અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી. અને બીજા નંબરમાં કે તમને જો એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો, તો તમે રાજીનામું દઈ દો ને. તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારા રણછોડભાઈ એક જ કાફી છે. અમારા પ્રદેશના કોઈ નેતાની જરૂર નથી, પ્રદેશમાંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટિયા, ગામ રૂપાવાટી, આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાફી છે. અને જનતાએ તમને ચૂંટ્યા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે ચૂંટ્યા છે, જનતાના કામો કરવા માટે ચૂંટ્યા છે. શાક માર્કેટમાં બેસીને દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા. તમારો આત્મા જો જાગતો હોય ને તો તમે વાંકાનેરની જનતાની પીડાને સાંભળો, સમજો. આજે રસ્તામાં ટ્રાફિક એટલા, ખાડા એટલા, બસ સ્ટેશન વાળા રોડની હાલત તમે જોવો. માત્ર તમારે શાક બકાલાની માર્કેટમાં બેસી અને મોટી મોટી વાતો કરવી છે. તમે જાઓ ઘેવડ બાજુ, વચનો દઈ દઈને આવ્યા છો ચૂંટણી વખતે કે તમારા ગામમાં રોડ બનાવી દેશું, ફલાણું કરી દેશું. જે ગામમાં તમે જે વચનો આપ્યા છે ને એ પૂરું કરો. અને બીજા નંબરમાં જો તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાઓ, અમારે રણછોડભાઈ કાપી છે. અમે ચૂંટણી અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો, રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે અને પ્રદેશમાંથી અમે કોઈને નહીં બોલાવી. અમારી વાંકાનેરની ટીમ અને તમારી વાંકાનેરની ટીમ થઈ જાય મોરે મોરો.
છેલ્લા દસક દિવસ થયા, એમાં છ દિવસ વરસાદ હતો, એમાં બધી થોડી તકલીફ પડી. પહેલાં તકલીફની હું ક્ષમા માગું છું. આ કાયમી પ્રશ્ન હલ થાય એના માટે આપણે પ્લાનિંગ કરી લીધું છે. બે વાર કલેક્ટર અહીંયા મિટિંગ કરી, ગાંધીનગર મિટિંગ કરી, કાલે એનું આખું પ્લાનિંગ થઈ ગયું છે. અત્યારે જે માનો કે ચાર પાંચ જગ્યાએ વાત છે, વિશીપરામાં અહીંયાથી અમરેલી સીધો રોડ નીકળે ગટ ભૂંગરા સાથે, એનું પ્લાનિંગ થઈ ગયું છે. કેનાલ રોડ, એ રોડ આજથી એક વર્ષ પહેલાં મેં ચાલુ કર્યો હતો, પણ બધાએ ના પાડી, એટલે એ એ એ લગભગ હું મહિનામાં કામ ચાલુ ખાતમુહૂર્ત કરીશ. બીજી જે વાત છે કે પંચાર રોડ, એને આપણે જે કર્યું એ તળાવ પરથી ગટર પાણી કાઢી અને લાઠી પ્લોટ છે એમાં જાજી તકલીફ છે હું સ્વીકારું, પણ લાઠી પ્લોટમાં આપણે અત્યારે પાઇપલાઇન નાખ્યા, હમણાં ત્રણ કરોડના ખર્ચે અત્યારે કામ ચાલુ, હજી એક શેરીનું બાકી. એ પાઇપલાઇન તળાવમાં જોઈન્ટ થઈ જાય ને તળાવનું પાણી બારોબાર નીકળી જાય. એના બારોબાર કાઢવા માટે એ બાજુમાં મકાન હતા એ બધા તોડ્યા છે, એટલે એ પ્લાન છે. પણ હું ખાતરી આપું, તમારો પ્રેમ જે મને મળ્યો હોય, ત્રીસ વર્ષ સુધી મળ્યો હોય ને, એ કામ લગભગ આવતા પંદર દિવસ પછી એક પછી એક દર મહિને ત્રણ ચાર ત્રણ ચાર કામ થઈ અને લગભગ છ મહિનામાં મોરબી શહેરમાં પુષ્કળ કામ એટલે ઓછામાં ઓછા વીસ કામ હું તમને ગણાવીશ કામ ચાલુ હોય છે. અને જે જરૂરિયાત છે એ અત્યારે અત્યારે તકલીફ આ ચોમાસામાં જે જરૂરિયાત છે એનું જે પ્લાનિંગ છે એ પણ ગણાવીશ. આજુબાજુના ગામડાના ઉદ્યોગના રોડ ઘણા બધા ચાલુ છે, એ પણ તમે જોઈ આવો. ગામડાની પોઝિશનમાં કાંઈ તકલીફ હશે તો એ એ નાની મોટી તો અમારા સરપંચો કરી લેશે. અત્યારે વહીવટદાર છે, વહીવટદાર સાથે બેહી અને કાલે અમારે આખા મોરબી મોરબીના કાર્યકર્તાની લિસ્ટ બનાવ્યું હોય, એ દર અધિકારી એના બેસે, એના વોર્ડના પ્રશ્નો લેશે અને એ પંદર દીમાં પૂરું થઈ જાય એટલે નવા કામ પંદર દી પછી ધમધોકાર ચાલુ થશે. ચિત્રકૂટમાં અમે ત્રણ વાર ટેન્ડર બહાર પાડ્યું, ટેન્ડર કોઈ ઉપાડ્યું નહીં, તો એ અમે ડિપાર્ટમેન્ટ દ્વારા કામ ચાલુ કરી દઈએ.